વિશ્વની સૌપ્રથમ ગૌમૂત્ર ડેરી બનાસકાંઠાના ભાભરમાં શરૂ થઈ. હવે પશુપાલકોને થશે વધારાની નવી આવક. બનાસકાંઠાના પશુપાલકોને ગૌમૂત્ર બનાવશે ધનવાન. બનાસકાંઠા મોખરે બનાસ ડેરી, બીજી તરફ ગૌમૂત્ર ડેરી, બનાસકાંઠાનું નામ વિશ્વમાં ગુંજશે. આજ સુધી આપણે દૂધ ડેરીઓ તો ઘણી જોઈ, પરંતુ ગૌમૂત્ર ડેરી બની હોય તેવો પ્રથમ ઇતિહાસ બનાસકાંઠા જિલ્લાએ રચ્યો છે. ભાભર તાલુકાના અબાળા ગામના શ્યામ પુરોહિત નામના ગૌભક્તએ વિશ્વની સૌપ્રથમ ગૌમૂત્ર ડેરી પોતાના ગામ અબાળા ગામમાં બનાવીને સૌ કોઈને ચોંકાવી દીધા છે. જો કે શ્યામ પુરોહિત નામના ગૌભક્ત દ્વારા આજથી સાત વર્ષ પહેલાં આ ડેરીનું નિર્માણ કરવામાં આવ્યું હતું, પરંતુ પશુપાલકોમાં આ બાબતની જાગૃતિનો અભાવ હતો, જેથી ગૌભક્ત દ્વારા પશુપાલકોને ગૌમૂત્રનું મહત્વ સમજાવ્યું અને તેના ફાયદાની જાણકારીથી લોકોમાં જાગૃતિ લાવવાનું કામ કર્યું. હાલમાં અહીં રોજનું એક હજાર લીટર ગૌમૂત્ર જમા થાય છે, જે ગૌમૂત્ર ડેરી દ્વારા પશુપાલકો પાસેથી પાંચ રૂપિયા પ્રતિ લીટરના ભાવથી ખરીદાય છે. હાલમાં આ ગૌમૂત્ર ડેરી રોજનું પાંચ હજાર રૂપિયાનું ગૌમૂત્ર ખરીદે છે. ડેરીમાં માત્ર દેશી ગાયનું જ ગૌમૂત્ર ખરીદવામાં આવે છે. એક દેશી ગાય રોજનું પંદર લીટર જેટલું ગૌમૂત્ર આપે છે, જેના કારણે એક દેશી ગાયના ગૌમૂત્રમાંથી પશુપાલક રોજની પંચોતેર રૂપિયાની કમાણી દ્વારા મહિને અંદાજે બાવીસોથી પચીસો રૂપિયાની કમાણી કરી શકે છે. ડેરીમાં મહિને અંદાજે એક લાખ રૂપિયાનું વીસ હજાર લીટર જેટલું ગૌમૂત્ર જમા થાય છે. હાલમાં આ ડેરી સાથે સાતસોથી વધુ પશુપાલકો જોડાયેલા છે. ડેરી દ્વારા દરેક પશુપાલકોને પોતાની ડેરીમાંથી જ કેન આપવામાં આવે છે અને ડેરીના કર્મચારીઓ પોતાના વાહન દ્વારા પશુપાલકોના ઘરે ઘરે જઈને કેન લઈ આવે છે. જો કે આ ગૌમૂત્રનું ડેરીમાં ડિસ્ટિલેશન કરવામાં આવે છે અને તેમાંથી અર્ક અને એમોનિયા તેમજ પોટાશ અલગ કરી તેમાંથી જૈવિક ખાતર બનાવાય છે. જો કે જૈવિક ખાતરના અભાવે ખેડૂતોને ના છૂટકે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવો પડ્યો હતો, પરંતુ હવે આ વિસ્તારના ખેડૂતો જૈવિક ખાતરના ઉપયોગ થકી પોતાની ખેતીમાં વધુ ઉત્પાદન મેળવી રહ્યા છે અને તેના ભાવ પણ ઊંચા મળી રહ્યા છે. ડેરીમાં હાલમાં ગૌમૂત્રમાંથી પાંચ પ્રોડક્ટ તૈયાર કરવામાં આવે છે.
જે પ્રોડક્ટ હાલમાં ડેરી દ્વારા બનાસકાંઠા સહિત પંજાબ, હરિયાણા, કાશ્મીર તેમજ મધ્યપ્રદેશમાં પણ સપ્લાય થાય છે. બનાસકાંઠાના સરહદી વિસ્તારના પશુપાલકોને આર્થિક રીતે સદ્ધર બનાવવાના ઉમદા આશયથી નિર્માણ કરવામાં આવેલી આ ગૌમૂત્ર ડેરી થકી હાલમાં અસંખ્ય પશુપાલકો ગૌમૂત્ર થકી સારી એવી કમાણી કરી રહ્યા છે. જો કે શ્યામ પુરોહિત દ્વારા શરૂ કરાયેલ વિશ્વની આ પ્રથમ ગૌમૂત્ર ડેરીએ સમગ્ર બનાસકાંઠા જિલ્લાને વિશ્વ લેવલે ગૌરવ અપાવ્યું છે. ત્યારે શ્યામ પુરોહિતની આ ઉમદા અને પ્રશંસનીય વિચારધારાને સૌ કોઈ બિરદાવી રહ્યા છે. Special report, live the vision Gujarat.